કાકા, આરું મારું બૈરું આમ કઈક આમ ટાંપુ બાંપુ કરે ને તો વાંધું કરે છે, એટલે આપણે કંઈક આમ દાણા બાણા નખાવવા છે.
હમ. હા હા, તે આપણે એમ ને ભલામણ હે, જો તાંત્રિક લગતે જાય ને જો વળી સારું થઈ જાય તો એવી રીતનું કંઈક કરીએ, કોન્ટેક્ટ કરીએ તાંત્રિકનો તો વળી સેટ થાય.
હા, બૈરું કઈ માનતું જ નહીં હારું. આમ આપણે કઈ આમ ઓલું ટાંપુ ભરાય ને તો એ કરે નહીં, બીજા વાંધા રસ્તે જાય.
એવું એમ ને?
હોવે.
સારું એમને તો આપણે તાંત્રિક લગતે જઈને કરાવી નાખીએ, વિધિ કરાવીએ એમ. હો
એટલે આમ આખું આપણે બૈરું વશમાં કરવાનું, આપણે જેમ કઈ ને એમ કરે એવું કરવાનું છે.
હા, એ ડોહબા કરાવી દે, એમના લગતે કોન્ટેક્ટ છે.
ડાયરેક્ટ કરી.
હા હા,
આવો આવો, રામ રામ.
આવો બા.
આવો, રામ રામ. ક્યાં ગામના હો?
અમે ને અલીગઢના.
હા, અલીગઢના એમ?
ઓય, હવે કામ આયા,
કઈ કામે આયા હો? આયા હોય તો ફરમાવો.
કામ હતું થોડુંક. આ અમારે છોકરા બહુ છે ને, ઓલું ટાપુ કે બતાવે ને તે ઓલું ટાપુ કરે, હારું હારું કરે, બરાબર.
હા હા,
તે કંઈક તાંત્રિક બાંત્રિક હોય ને તો આપણે તો વિધિ કરાવી છે.
છે મારી જોડે. હા, તે વિધિ કરા બી છે મારી જોડે.
કોન્ટેક્ટ છે ને તો વાત કરો ને.
હા, કોન્ટેક્ટ છે. હા, તે પણ તમારે રાતે આવવું પડે.
હાથી કશો વાંધો, રાતે આવશું આપણે.
હા, તો રાતે લેતા આવજો.
હા, એટલે વહુને લાવવા પડશે એવું એમને, છોકરાને બેન.
આપણે છે જ, આપણે કરાવી નાખશું. હા, લાવવા તો પડે ને. હા હા, બે ને મંતર તંતર કરીને એમને ખવડાવવું પડે.
હા, તે કશો વાંધો,
હા, લેટ આવશે.
હા, તો લઈને આવજો, રાતે 8 વાગે આવજો. રહે ને એ બાવો બહુ ઉસ્તાક છે અને કરે ને એમને કોઈ મીન મીઠ નહીં, પણ પૈસા થાશે.
સારું, કશો વાંધો નહીં. તો ફોન તો કર. બરાબર,
પૈસા વાંધો નહીં તમ તાર, પણ
કશો વાંધો નહીં, પૈસા તો કશો વાંધો
તમારે જડે તમારા છોકરાની બહુ રીતિ રાહ જેવી.
એવું એમ ને?
આમ તારે એવું કરવું પડે.
હા, અરે તારે એવું તમે એમ કહો કે ચારે પગી હેડ, તમારા ઘર છોકરાની એવું તમારે ચારે પગી હેડવાની.
ટાઈમ કરવાનું છે આપણે.
હા, તો એ તો તમને ચોલે તમે કહેશો એવું કરાવી દે, પણ પૈસા થાય.
હા હા, પૈસા તમ તાર લઈ લેજો કે.
હા, પૈસા તો થાય. અને તાર બાવો જુએ ને તો અડીખમ બાવો હોય, એવો જેવો તેવો બાવો નહીં, અને જબ્બર એવો ભૂવો છે.
હા
અને જોગણી મનો ભૂવાની મઢે જાતો જ નહીં. અરે આખો દાડો ચાલુ જ હોય હોય.
એવું એમ ને?
હા, જબ્બર પબ્લિક.
પબ્લિક બહુ આતી છે.
હા જ પડે, લગભગ 5 થી 7 હજાર વસ્તી આવે અહીંયા.
હા, તો તમે વાત તો કરી લેજો.
હા, તે વાત તો હું ફોન પર કરી લઉં અત્યારે હાલ જ.
હા હા,
હા, કર લો વાત, ખબર પડે ને.
બરોબર. હલો, હા ભુવાજી, ક્યાં કરા? જોગણી માના મઢે જ છો એમ ને? હા, વાંધો નહીં, આજ સાંજે 8 વાગે આવશું. એક મારી આગળ માણસો આવ્યા હતા, તેમને લઈને આવવાના હે અહીંયા. કશો વાંધો નહીં, સાંજે અમે 8 વાગે આવી જાઉં. સારું.
હવે ઓલા ડોહાબાને કીધું તું, હવે ફોન કરવા દે. કેટલો ટાઈમ આલ્યો, હવે વાત તો કરી જોઉં કેટલા વાગે જવાનું હે. હલો, કેટલે બા?
હા, મોરે ઊભા હો. હારું હેડો. એટલે ત્રણે ત્રણ આવીને વહુ ને છોકરો ને મો ધણી. એ હારું, મોરે બેઠા હો ને? એ હારું, કશો વાંધો નહીં હો. આ નેકરે એટલી જ વાર. એ હા, એ હારું. અલા છોકરાઓ, એ હેડો વહુ ને બી હવે હેડો, ઓલો જવાનું.
અરે બાપાનો ટોકો પાડે, ગામ જવાનું.
ચાકણ જવાનું છે?
ગામ જવાનું, બાપો લઈ જાય અહીંયા જાવ.
અત્યારે ચાકણ ગામ જવાનું હોય એ તો.
બાપો લઈ જાય અહીંયા જઈ વળી શું.
અત્યારે ગામ જવાનું પારી તો.
બાપા આપણે ઓલે જવાનું હોય ને, અહીંયા જવાનું
ઓય
ચાકણ જવાનું?
એ આપણે ગામ જવાનું હોય ને,
હવે ગામ જવાનું, હેડો. હવે ગામ જવાનું.
ક્યાં ગામ જવાનું?
ગામ જવાનું હોય ને તું.
પણ રાતનું ચાકણ ગામ જવાનું? બાઇક તો લીધું ને, સાધન ચાકણ મળશે?
આપણે ત્યાં બાઈક હશે, બાઈક લઈને આવી.
તે સાધન ચાકણ મળશે અત્યારે?
એ તો ફોન કરશે એટલે કોક આવશે.
એટલે મને દેખાતું નહીં, પકડ રાખી થોડું.
હા લે ને.
પકડ.
હેડો બા, હેડો.
તમે લઈ જાઓ અહીંયા વળી શું.
હા,
હવે તો અમે તો લઈ જઈએ માતાના મઢે.
તો બસ તારે અહીંયા હેડો.
તો આજે જૂઠું બોલે કે અમારે તો ગામ જવાનું છે.
હા હા, તો એ તો ગામ જવાનું, પછી એકદમ માતાના મઢે જવાનું હોય.
તું બંધ કરી. ઓવે
એટલે ખાંજી રાખીને એકદમ આ તારા વહુને એકદમ મઢભીરી કરો.
ઓવે
આ ગાંઠ પણ કરે છે ને, એટલે આમ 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 બધા માણસને ભારી ભપકી જાય છે.
ઓવે
તાન એવું કહેજો કે કમ્પ્લીટ થઈ જવું પડે.
હા, એ તો પછી અહીંયા લઈ ગયા માતાના મઢે. પછી લાગ્યો હતો આ બાપુ અહીં બેઠા છે.
પછી લાખે જાવ.
બેહો બેહો, પેલા જાઓ માતાજી મઢે પછી લાગતો જો.
25 લાખ હેડો તા.
આ ધોણે આવતો રહો પછી
મને કેમ આ લાયા હો?
એટલે તને માથું દુખતું હતું ને એટલે દોરડો કરાવવા લાયા. બે
તો અનકરે બે
બે
તો તાર બાપો ના આયા?
આયા હે ને.
કેટલે રહ્યા તા?
આ રહ્યા ને એ
તે વહુ જોડે જઈને બેહો છો શું? આ બજાઈને બેહો ને.
આ બેઠી ને આપણે અહીં.
હે, અહીંયાના આઈકણમાં જોડે બેહો. તમે શું સમસ્યા શું એ મને આઈને કહો.
અનકરે બેહો.
દારૂ પીવું
ના
એવું લાગે પીધેલો?
ના,
દારૂ તો એવો થોડો ઘણો તો પીવે ને.
દારૂ પીધેલાનું કામ જ નહીં કરતો, નહીં ખબર તમને શું કરે
અને ભલા માણા એ ઠેઠ કાલનો પીધેલો, આજ નહીં.
એવું એમ?
હા, કાલ પીધેલો હોય તો આજે એને મેં કીધું તું ડોહાને એમના, મેં કીધું જો આ તારા વહુને જોરાવા જવાનું હોય બરોબર, તો આજ તમે દારૂ પીતા નહીં, બાપુના ધોણે જાય, બાપુ પાછો ખરાબ છે.
હમ બરાબર. હમ બરાબર. ખરાબમાં ખરાબ વળી, સારા માટે સારો. ચશ્મા બસમાં ચમ લગાવીને આવ્યા છે? જાનમાં જવાનું તારે?
ના રે, એ તો એક આજ થોડીક ઢોકણું વાંચેલું હતું ને એટલે.
ઓય બરાબર.
હા,
બોલો તો શું સમસ્યા તમારી?
અમારે છોકરાને પૂછવું,
છોકરા તમને નહીં જાણ કરી હોય?
જાણ કરી હોય પણ છોકરાને અમારે વધારે ખબર હોય. અમારે વહુનું ના કહેવાય.
હે બટી,
હા બોલો.
શું પ્રોબ્લેમ હે?
પ્રોબ્લેમ એવો હોય કે બૈરું હારતું નહીં, આમ મોઠીમાં રહીને એવું કરવાનું હે.
હારતું ને એમ ને વશમાં કરવાનું પૈસા તારે
ઓવે આ લઈ લીધો એમ પૈસા.
એ તાર બાપા જોડે વાત કરવાની.
હા એ.
પૈસા થાય
કેટલા થાય?
25,051 રૂપિયા.
25,051 રૂપિયા.
હોવે
51 રૂપિયા છે ને,
શરીફન બે હવે લાઈન મિલ્યા નહીં.
અને ઓલા 25.
25 વહુને વશમાં કરવાના. કરવી હે કે નહીં કરવાની હે? તમ ઢીલો હોકારો દે
એ એમ કે થોડા ઘણા ઓછા કરો, એટલા નથી થાય એવા.
એટલામાં તો મારે ના મેરા.
એટલે જાને ડોહા કૂટી કાઢ્યો હોય તો
બરોબર તો કરું વિધિ ચાલુ.
જો છોકરો કઈ કામ કરતો નહીં, વહુ બી કશું નહીં.
બરાબર એમ
હા, હાથે અમારે કરવાનું એ બધું,
એ તમે આ વિધિ કરાવો ને એટલે છોકરો એ કરશે ને છોકરાની વહુ એ કરશે.
પણ થોડા ઘણા
અત્યારે 11,000 હાલતા જાવ, વહલા 14 પછી હાલજો.
હારો.
સારું થયા ભાઈ.
સારું થયા પછી રિઝલ્ટ આવે પછી.
કશો મત કશો મત.
બરાબર. પેલા મંદિરમાં દોયડો પડે લેતા આવજો. ડોહા ચેટલે રહ્યા?
હા લ્યો બાપુ દોયડો આવી ગયો આવી.
આઈ ગયો? લ્યો તા પેલો ઘડે કાંઈ સડાવો. બરોબર.
હા હમ
હવે તાણ હું હે ને હું ચાલુ કરું દાણા જોવાનું. બરાબર.
હા બરાબર.
ચેટલે હીન વશમાં થાય ને ચેટલા દાડા ટાઈમ લાગશે એ બધું અભી હાલ આ ધૂપે સડાઈ દઉં હું માળા.
હા હમ બરાબર.
બરાબર. આપણી વિધિ ચાલુ કરી દઉં. ઘર મારે થોડોક લીધેલું હોય ને તો આપણે જોગણીનો પોહા પાસે એટલે થાળે લીધું ને.
તો ઓલા ડોહાને તમે કેમ કીધું કે દારૂ પીવે છે?
મને કેમ કહેતા હતા?
હા
હેડો હા, આ ભૂવો સાચો ખોટો
હા હા, તો છે.
તો ધરતીને કેમ એવા કરે હે?
એ ભાઈ, શક પડતો તો હેઠી પકડો.
ના ના, શક નહીં, પણ મને શક નહીં ને.
આ તો કામ થાય તો જ પૈસા લેવાના, બાકી આ નહીં કે બેઠા ટાઈમ જ નહીં મારી જોડે. હજુ તો લાઈન મેં લાવી આમ તો જો, આમ જો માણસો જો ખાલી આમ આમ જો લાઈવ શૂટિંગ જો તો પબ્લિક જો કેટલી દાણા જો
હા, કેટલા માણસો?
એટલે હોય.
રહો ઊભી હે.
હા
હા હા, આપણે ચાલુ કરવાનું નહીં આવે.
તો બસ તાણ એમનો. હા તો બરાબર હોય, ન કે નહીં આ કણ કે અમને ટાઈમ નહીં.
કરો તમે.
તમારું આ કણ 3 દાડા પહેલા તો નોંધાયેલું હતું, તાણ તો નંબર આવ્યો. તો આ
હા, બોલો.
તારીખ છે 28, પહેલા મહિને 11 તારીખ આવે.
હા, ઠેવી. હા,
અને જો બૈરું ફટાફટ કામ કરવા માંડે તો માનજો કે અઘોરી બાવે આલેલું વચન સાચું પડ્યું, બરાબર.
બરોબર. હા, તો બરોબર
અને પૈસાની વિધિ તો કરી લેજો તમે પછી, બરાબર. મને સવારે પકડાઈ દેજો, બરાબર.
બરોબર.
આવો બહુ બટા ઓરાવો થોડા થોડોક આ બાજુ ખાલી આ ધોણા બાજુ આવો.
અહીં ઓરા, અહીં તારા અહીં ઓરા આવતા.
તો તાણ વેણ આવે
હા,
તો આગળ વાત કરીએ.
બરોબર
2 4 6 8 10 12, બારોબાર હે, બારોબાર હે.
બરોબર હે એમ ને?
લેર આપે હરખા દાણા લ્યો. તો તમારા છોકરાની વહુના જે પગ રહ્યા ને, પગમાં કદમ પદમ હે, પદમ હે, એક જગ્યાએ ટકતો નહીં, બરાબર.
હા, પદમ હે એમ? હા,
માળામાં દાણા આવશે નહીં, મારે કાઢવી પડશે મારા ગુરુ આલેલી માળા, બરાબર.
બરાબર
હવે હટશે દાણા જો બી હાલ તમારા છોકરાને વહુ વશમાં ના કન્યા હોય મારા તો મને કહેવાનું, એટલે મારા નહીં, તમારા છોકરાના વશમાં થાય.
બરોબર. હા, એ તો આ મારો છોકરો બેઠો ને લાગે.
હવે હવે મારા વશમાં કરીને મારે ક્યાં જવું? લે તાણ હવે વધાવો હાલ દેઠ. 2 4 6 અને 8 નહીં આવતો.
બરોબર. આજ તો બેન આવ્યું ને, વધાવો માંગ્યો.
વધાવા માંગ્યો, વધાવા માંગ્યો. પયા નહીં મેરા મને લાગે હું આજ કયા સકનાની આવી ગઈ ને આજ તો. સના સના દાંત આવે બેહને સાની માની ડુહા દાણા હેઠતા નહીં.
હા, અરે ગમે એ છેવટે બાબરા ભૂતને લાવો તમારા,
બાબરા ભૂતે આવશે ને બધું આવશે. તમે હે ચશ્મા લાવો છોકરા, ચશ્મા લાવો ચશ્મા. હમ ચાલ તાણ હેડ હવે આય માતા હેડ તાણ હવે
નકા બાયડી આ છોકરાને વશ નહીં થાય.
હેડ હેડ હેડ. 25 નો બાકડો હાથમાં આવ્યો હે, આવજે નકે મારે હવારે પછી તાવડી વાંધી પડશે. ધોણ તો જુઓ નહીં
ધોણતા ધોણતા જુઓ તો સૌથી સારું, તો નજરમાં વધુ આવશે.
તો કર્યું ચાલુ. ટેકડી કરો, આવડે કરતો
હવે રેકડી તો લેવા જવાની હે.
કંઈક વગાડો ને તો સારું.
બાપુ એટલે જબર ધોણે હે.
ચશ્મા કઈ દેખાતું નહીં લે. રાસ્તા રચત મથારી જોડે હો.
આઈ આઈ માતા આઈ.
28 તારીખ થઈ છે આજ, બરાબર?
હા,
અને હવે ધોણવાનું બંધ કરવું ને હાર્ટ એટેક આવી જાય મને. શરીર ભારે હે થોડું, શરીર ભારે હે, દેખાતું નહીં.
એટલે બાપુને 8 ટકા આવી જાય
પોતો બોતો બધું હલે ઓવે ના
એમ. ફોંદો તો હલે જ, ખાઈ ખાઈને મચી ગયા હો તમે.
ઓવે એ હેડ માતા તા હાલ વેણ હેઠ. 2 4 6 8
આવી ગયા ને,
આવી ગયું વેણ. હજુ એક હાલ દે. 2 4 6 7 વધાવો થઈ ગયો.
થઈ ગયો ને.
હજુ એક વેણ હાલ દે. 2 4 6 8 થઈ ગયા કમ્પ્લીટ. ચલો લાય છોકરા તાર બૈરા, લાય છોકરા તારા બૈરાના માથાનો બાલ લાય. તારા બે હાલ જોઉં જો તારું બૈરું એક એક જ ચપટી ભેગો વશમાં ના થાય તો નકામું નહીં.
લો લો ભુવાજી,
તો આ બાવાની 12 વર્ષની બધી ભક્તિ કરેલી લાજ હેડ તાણ. અને આ તારા બૈરાનો માથાનો બાલ હે કે શિખર ગધાડીનો બાલ હે કે ખબર પડતી નહીં. ચમ આવો હે?
માથાનો જ બા.
માથાનો જ બાલ હે ને?
હોવે હોવે,
તો આમ તો જવાન લાગે છે, આમ તો ધોરો ફટ થઈ ગયો હે
એ તો અમુક અમુક થઈ ગયો ને ધોરો બાર.
એમ.
હોવે.
થોડો
એ તો આદમીને હાથી નહીં એટલે થોડા ફટ થઈ ગયા.
માથે થોડો સંતૂર હાબુ નાખવાનું રાખો બટી. ના હાલ તો તારા બાપાને કહેજે પૈસા આલે. 25,000 માં 5,000 ડિસ્કાઉન્ટ કરી દે 12 મહિનાના રાખવા માટે આવી જાય તારે 12 મહિનાના હાબુ, બરાબર?
માથામાં તારા માથાના
તો તાન હેડ હવે હું મંત્ર કરી હું, બરાબર? અને સવારમાં દાડો ઉગે અને અમારી વાત કો કાનમાં કહો હેડ આજે હસવારમાં દાડો
હમ
તું હમણાં બોલે.
ઉગે ને સા ભેગું એક રાત અહીં જાતી વખતે સા ભેગું નાખી દેવાનું વસ્તુ આલું.
હમ હા,
કેટલા દિવસનો વાયદો આલ્યો તને? 28 ને 11, 13 દાડાનો વાયદો આલ્યો, બરાબર?
બરોબર
13 દાડા સુધી તારે આ પ્રોસેસ કન્ટિન્યુ કરવાની છે, બરાબર?
બરોબર.
તેરે તેર દિવસ જો એકેય દાડા વચમાં ખાડો છે ને તો 14મા દાડા મારી જોડે આવતો નહીં.
હા
અહીં જે વિધિ કરી ફાઇનલ, બાકી પછી મને કહેવા આવતો નહીં, બરાબર?
હા, બરોબર.
તને ના યાદ રહે તું તાર પપ્પાને કહી દઉં
હા, એમને કહી દઉં એટલે બીને યાદ રહે ને.
એમ ને?
હા.
હા, આવડું હતા નજીક આવો, તમને કહી દઉં. તમારા છોકરાને હે ને 13 ગોળીઓ આલવાની છે, 13 મંત્રેલી.
હમ ઓવે.
સવારમાં દાડો ઉગે અને ચા ભેગી વહુને પીવડાવી દેવાની, બરાબર?
હા હમ
એટલે તેરે તેર દિવસમાં તમારું જે છોકરાનું બૈરું રહ્યું ને પૂરેપૂરું કંટ્રોલમાં આવશે.
હા,
કોઈ ચોડ્યું ઝપટ્યું હશે ને તો એ બધું જતું રહે, અને ખોટા હમ ખાધેલા છે ને તો બધું જાય, અને એ પછી તમારા છોકરાને થઈને રહે, બરાબર ને?
કશો વાંધો કશો વાંધો નહીં. હું યાદ કરીશ છોકરાને.
હા, ના યાદ રહે તો યાદ કરાવી લેજો, બરાબર?
કશો વાંધો નહીં.
ડોહા,
હા
તો તાણ હવે હે ને એક શરીફર હાલ દો મને, અને એમની વિધિ અહીં સમાપ્ત કરીશ, બરાબર?
હા હા, બરાબર.
અને એમને પછી હેઠતી વખતે હું આલું મોટી ભરીને વસ્તુ, એ એમને 15 15 દિવસ જે 11, 12, 13 દિવસની બાધા આલી કે નહીં, તેરે તેર દાડા કન્ટિન્યુ કરવાની, બરાબર?
હા, બરોબર બરોબર
પછી આપણે આ એક સમાપ્ત, પછી કોઈ જોવાનું થતું નહીં.
બરોબર.
પછી ફોન ઉપર વાત કરી લેજો મને, હું જે એ સલાહ આપી દઈશ, બરાબર?
હા, બરોબર બરોબર. પણ આ જે આ તારા વહુ રહી ને મોટિયાળા નીકળે તો નજર એન કરા કરે, શું કરવાનું?
હા, એમ
હા, એ રહ્યું કે એ રહ્યો સારો મંત્ર કરો
એ તો હમણાં છોકરાને થઈ જાય, તમે ચિંતા ના કરશો ને.
એમ ને તો ઠીક ને.
હવે
આ તારા વહુ રહી ને સારો મોટિયાળો નીકળે તો નજર એન કરા કરે.
એમ એ તો પછી નહીં કહેતા, ઓલું શું કહેવાય આપણે, હાલ જાય હાલ જાય હવલ જાય, પણ તારા લોડી તારા લખણ થોડા જાય.
આ મંત્ર સારો રાખજો એટલે બસ. ના, એ લખણ તો કાઢવા પડશે, નકા છોકરાને નહીં થાય.
છોકરા તારે થોડો ખટકો રાખવાનો, નાચમ થાય તારી હો.
અલા બહુ મારું હું તોય પણ નહીં માનતી.
એવું સારું એમ
હોય.
એટલે તો આ બાપુના ધોણે લાવવાની જરૂર ક્યાં હે?
સારું હેડ જો પણ હે ને આમ લે છોકરા મોટી બાંજી રહો, 13 દાડાની બાધા, તેરે તેર દાડા આરી વસ્તુ આલજી તારા બૈરાને, બરાબર?
હા હા, બરોબર.
અને 14મા દાડે મને ફોન કરી દેજી. અઘોરી બાપે આલેલું મંત્ર કોઈ ખાલી જાતું નહીં,
નહીં,
નથી.
બરાબર?
બરોબર.
અને પૈસાનો વ્યવહાર કરતા જજો ખોણમ જઈને, બરાબર?
હા હા,
પૈસામાં હું સર્વિસની માંડે. ચલો તા હવે દુઆ તમે કીધું શરીફર ના લાયા
શરીફર તો લાવી દઉં તો તારી હાલો.
એમ લેતા આવજો તા. બીજું તમારે કઈ કેવું ડુઆ? તમારા ડોશી વશમાં છે ને એમ?
અમારે તો ગમે તે, અમારે તો હવે શું કઈ પણ આ એમ શું તો પછી
એવું જમાનો ખરાબ, ઇન્સ્ટાગ્રામ બહુ વાપરે પબ્લિક, ખબર હે?
પણ પબ્લિક તો વાપરે હોય, ડોસી ડોસી તો વાપરે તો પછી ચા સાદો હોય.
એમ ફોન ટચિંગ નહીં ઇન્સ્ટાગ્રામમાં ડોશીની આઈડી ખરી નહીં?
ના, કોઈની નહીં, ડોસીને નહીં ફાવતું, મને નહીં ફાવતું.
તો હા હા દા મતલબ
લો બાપુ તમારું શરીફર.
હા હા, તમે
લાવો તાન શરીફર હેડો. આ શરીફર તમે જે કહેતા હતા ને કે ઉપરલા 51 રૂપિયા સના આ શરીફરના, બરાબર?
ચાલો ચાલો.
અને લાવો તાન તમારા છોકરાને વહુને ઓરી કરોડો દોયડો બાદુ મંતરવાનો.
બાપુ બીજું કંઈ કરતા નહીં, તમારે થાય હું.
મારા એને કશું બીજું થતું નહીં, હું એવો માણસ નહીં, સમજણ પડી?
હા તો ઠીક ને કે અમારે રવડવાનું ને.
એકદમ શુદ્ધ, એકદમ શુદ્ધ મગજવાળો માણસ હું. અય ફરી આય,
લે.
હવે તારા હું અહીંયા આવતા રહો.
ફરી આવો થોડાક દોયડો મહાજન ખતમ કરી ખેલ. છોકરા બૈરું નાવા જાય કે હંગવા જાય, પણ આ દોયડો તારે જોવાનો તેરે તેર દાડા હાથમાં છૂટેલો હોવો પડે
હા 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 હા,
નહીં.
નહીં, બરાબર?
બરાબર.
જો છૂટ્યો તો મારી બાધા છૂટી, પછી મને કહેતો નહીં, બરાબર?
હા હા, એ તો નહીં છૂટવા દેવાનું.
આઈ બરાબર.
હા, બરોબર.
તો હવે હું આટલે પૂરું કરું આઈ. તો મિત્રો તમે પણ જો આવી કોઈ સાધુ બાબા, મતલબ કહેવાનો મતલબ કે જે પાખંડી બાબા હોય, અમુક અમુક સાચા હોય, એવું નહીં બધું ખોટા હોય, પણ પાખંડી બાબા હોય તો એમના આવી કોઈ આવું નહીં, કારણ કે અત્યારે ઘણી જગ્યાએ એવું થાય કે વશીકરણ કરે ને આ કરે ને તે કરે, બધું ખોટું હોય છે અને પૈસા પડાઈ લે છે અને વસ્તીને એક જાતના કહેવાના ને અત્યારે બધા ખીચા ભરવા જ બેઠા છે.
પૈસા પડાઈ લે છે.
એટલે કોઈ આવો આંધળો વિશ્વાસ રાખવો નહીં અને બધી વેમમાં ઘાલ દે, તમારા ઘર ભગાઈ નાખે, બરાબર?
વ્યાયામમાં ઘાલ દે.
તો આ વિડીયો ગમ્યો હોય તમને તો ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બરાબર?
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
જય માતા, જય માતા.
જય માતાજી.